બનાસકાંઠા જિલ્લાનો ધાનેરા તાલુકો, જે રાજસ્થાન રાજ્યની સરહદ ઉપર આવેલો તાલુકો છે. ધાનેરા વિસ્તારમાંથી સરકારી અને ખાનગી સેંકડો બસો અને વાહનો પસાર થાય છે, જેની સામે પોલીસ દ્વારા વાહનોમાં લઈ જવાતા વિદેશી દારૂને ઝડપી પાડવામાં આવે છે. આજ રાત્રે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલને બાતમી મળી હતી કે ધાનેરાથી સુરત નવસારી તરફ જતી ખાનગી બસમાં વિદેશી દારૂ લઈ જવામાં આવે છે, જેના માહિતીના આધારે ધાનેરા ટાઉન વિભાગના પોલીસ કર્મીઓએ રેલવે સ્ટેશન પાસે આવેલ રાઠોડ ટ્રાવેલ્સ દ્વારા ચલાવાતી ખાનગી બસની તપાસ કરતા બસમાંથી બિયરની 384 બોટલો મળી આવી હતી. બિયરનો જથ્થો સુરત સુધી લઈ જવાનું આયોજન કરી બેઠેલ બસ ચાલક અને ક્લીનર બંનેને ધાનેરા પોલીસે પકડી પાડ્યા છે, જેમાં બંને ઈસમો ધાનેરા તાલુકાના પેગિયા ગામના હોવાનું જાણવા મળ્યું છે. ફેજ મોહમ્મદ અલાબક્ષ અને રામાભાઈ પ્રભુજી રબારી પાસેથી એક મોબાઈલ કિંમત 5,000 સાથે કુલ 53,000નો મુદ્દામાલ જપ્ત કરી ધાનેરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં વિદેશી દારૂની માંગ વધુ હોવાના કારણે પૈસા કમાવાની લાલચમાં હવે ખાનગી બસોમાં પણ વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે, જેની સામે ધાનેરા પોલીસે કડકાઈ દાખવી છે.